નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક મહોત્સવો થતા જ હોય છે. આવો જ એક ભવ્ય મહોત્સવ યોજાવાનો છે. તો આવો ન ભૂતો ન ભવિષ્યતિ એવો ભવ્ય મહોત્સવ ક્યાં યોજાશે, ક્યારે યોજાશે અને આ મહોત્સવનું આકર્ષણ શું હશે એ બધું જ જાણવા નિહાળજો અમારો વિડીયો. અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ઠાકરધામ બાવળીયાળીના આંગણે ભવ્ય મહોત્સવ યોજાશે. આજ સુધી જોયો ન હોય તેવો ભવ્ય મહોત્સવ યોજાશે. ક્યાં યોજાશે? તો કે અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના બાવળિયાળી ગામે ઠાકર દ્વારા મંદિર આવેલું છે, ત્યાં આ મહોત્સવ યોજાવાનો છે. બાવળિયાળી ગામે ઠાકર દ્વારા ધામે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને કથાનું આયોજન થયું છે. તારીખ 14/3થી લઈ અને 24/3 સુધી, એટલે કે 10 દિવસનો ભવ્ય મહોત્સવ યોજાશે. નગાલાખાના નેહડે બાવળિયાળી ધામના આંગણે જય નગાલાખાના ઠાકરની દયાથી અને પ્રાતઃ સ્મરણીય વંદનીય પરમ પૂજ્ય શ્રી ઈસુબાપુની ભક્તિ અને તપના પ્રતાપે તથા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી રામબાપુની ભક્તિ અને સેવા, નિષ્ઠા અને પ્રેરણાથી આ 10 દિવસનું આયોજન થયું છે. કેવા હશે આયોજનો, શું આકર્ષણ હશે અને શું વિશેષતાઓ હશે? તો મહોત્સવની વાત કરીએ તો 700 વીઘામાં સમગ્ર આયોજન થશે. 22 નાના મોટા ડોમ બનાવવામાં આવશે. મહિનાઓથી પૂર્વ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે આ મહોત્સવની. અને આ મહોત્સવના આકર્ષણની વાત કરીએ તો ગુજરાતના નામી નામ અનામી અનેક કલાકારો આવવાના છે. ભરવાડ સમાજના તો મોટા ભાગના કલાકારો આવવાના છે. એ સિવાયના પણ મહત્વના કલાકારોની વાત કરીએ તો માયાભાઈ આહિર, દેવાયત ખવડ, જિજ્ઞેશ કવિરાજ, આ બધા કલાકારો, હંસા ભરવાડ, આ બધા જ કલાકારો આ મહોત્સવમાં ઉપસ્થિત રહેવાના છે. ખુદ સીએમ સાહેબ પણ 20 અથવા 21 તારીખે આ મહોત્સવના અતિથિ બનવાના છે. માત્ર ભરવાડ માલધારી સમાજ જ નહીં, સૌ ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોને ઠાકરધામ બાવળિયાળી આવકારશે. 500 ફૂટનો રસોડાનો ડોમ બનાવવામાં આવશે. 9થી 9.5 લાખ લોકો આવવાનો અંદાજ છે. મહોત્સવમાં આવતા ધર્મપ્રેમીઓ માટે પ્રસાદની વ્યવસ્થા હશે અને આ પ્રસાદની વ્યવસ્થા માટેનો અંદાજિત ખર્ચ 3થી 4 કરોડ થવાનો અંદાજ છે. 51 કુંડી યજ્ઞનું આયોજન છે અને આ 51 કુંડી યજ્ઞ તારીખ 14, 15 અને 16ના રોજ યોજાશે. ઈસુ બાપુની 21મી પુણ્યતિથિ નિમિત્તે તારીખ 15/3ના રોજ ભજન સંધ્યાનું આયોજન છે અને આ ભજન સંધ્યામાં દેવાયત ખવડ ખાસ હાજરી આપશે. તારીખ 17/3ના રોજ લોક ડાયરામાં માયાભાઈ આહિર ખાસ ઉપસ્થિત રહેશે. 19/3ના રોજ santvani ડાયરામાં રાજભા ગઢવી, જિજ્ઞેશ બારોટ, બિરજુ બારોટ વગેરે અને બીજા નાના મોટા ઘણા બધા કલાકારો પોતાની કલાના કામણ પાથરશે. 20/3/25ના ગુરુવારના સવારે 11 કલાકે ગોપીઓનો મહારાસ હંસાબેન ભરવાડના કંઠના સથવારે યોજાશે, જેમાં 51,000 ગોપીઓ રાસ રમશે. વડોદરાથી બાવળિયાળી ધામ માટે ખાસ 111 ફૂટની અગરબત્તી આવશે. અયોધ્યા રામ મંદિર માટે મોકલવામાં આવેલી એવી જ અગરબત્તી બાવળિયાળી ધામ માટે બનાવાઈ રહી છે. પંચગવ્ય અને હવન સામગ્રીથી નિર્મિત આ અગરબત્તી ટૂંક સમયમાં જ બાવળિયાળી ધામ આવી પહોંચશે. તો આવો ભવ્ય મહોત્સવ બાવળિયાળી ધામે યોજાવાનો છે, તો આપ પણ આ મહોત્સવના ભાગ બનજો અને આ મહોત્સવનો લાહવો લેજો. જય ઠાકર.